દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. દર્શક મિત્રો, આજે મોડદર ગામે જે ભાદરવી અમાસનો મેળો ભરે છે, મા જગદંબા ચારણી શક્તિ નવલા રબડિયાળી માં અખિલ બ્રહ્માંડનો સંચાર કરનારી મા જગદંબા મા ચારણીનો આજે મેળો છે. તો આજે ભાદરવી અમાસનો અને ગંગા દરિયાને કાંઠે માં જગદંબાના બેસણા છે. તો આવી શક્તિના હું આગળ તમને બતાવી, તો શક્તિના આજે આપણે દર્શન કરાવું છું મા ચારણીના. રોનકભાઈ, મા ચારણીના દર્શન કરાવો અમારા દર્શક મિત્રોને. તો દર્શક મિત્રો, જે પ્રતાપદાસ બાપુ જગદંબામાં ચારણીના 27 વર્ષ સેવા કરી અને બાપુ 3 વર્ષ પહેલાં દેવ થઈ ગયા. એ પ્રતાપદાસ બાપુની સમાધિના પણ દર્શક મિત્રો અમે તમને દર્શન કરાવીએ. સીતારામ સીતારામ, મજામાં? દર્શક મિત્રો, જગદંબા ચારણીના જે દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિ છે અમારા દેવસીભાઈ, પૂંજાભાઈ ભાઈ અને જગદંબા ચારણીના લાભાર્થી શ્રીફળની જે વિનામૂલ્યે જે સેવા કરે છે, તો આ જગદંબાના ખોળામાં બે એની માના જે સેવાનું ફળ મળે છે. પૂંજાભાઈ સેવા કાકા રાજકોટથી પોતાના વતનમાં મા ભગવતીને દર્શન કરવા દર જગદંબાના મેળામાં
અમારા ગામનું ઘરેણું.
અને કચરો ભગત કે જે ભજનનો આત્મો છે એવા અમારા ભજનાનંદી કચરા ભગત અને આ તો દેવા બાપા છે રાજકોટથી આવે.
દેવા હતા અમારા ગામમાં બહુ મોટી ખોટ છે.
હા, જે જગદંબામાં ચારણીના સાનિધ્યમાં અમારે હજાર તો સા મિલે, સા પણ સમીસીએ ખાધા જેવો. રોનકભાઈ, સા બતાવો અમારા દર્શક મિત્રને. દર વર્ષે અમે અહીંયા મેળામાં આવ્યા, બે ની હાજરી સામાં જ હોય, ઉકાભાઈની અને હાજા કાકાની. સા પર દર્શક મિત્રો કેવો કે સમીસી ખાધા જેવો સા હોય, પીવાનો ન હોય, ખાવાનો હોય આ સા.
વાહ ભાઈ વાહ.
અમારે જે રસોઈનું કામ કરે છે અમારા દાહા સાહેબ, તો વિના મૂલ્યે મા ભગવતી ચારણીના સાનિધ્યમાં દર વર્ષે મા ભગવતી ચારણીનો મેળો ભરાય
વિના મૂલ્યે.
ભાદરવી અમાસની એમાં અમારા ભૂપતભાઈ દાસા વિના મૂલ્યે એક પર રૂપિયો લીધા વગર મા ભગવતીના રહોડું 2 દિવસ વિના મૂલ્યે સેવા આપે છે. દર્શક મિત્રો, તો દર્શક મિત્રો, હું તમને એક ગાયના દર્શન કરાવું. સોન કપિલા ગાય છે, જે બાપુ દેવ થયા એ પહેલાં જે દિવસ પ્રતાપદાસ બાપુ જીવિત હતા તેથી આ ગાય 7 લાખમાં મગાણી હતી, પણ બાપુએ દીધી નહોતી. આ ગાય સોન કપિલા ગાય છે. દર્શક મિત્રો, રોનકભાઈ અમારે ગાયના દર્શન કરાવો.
આખે આખી લાલ હે, આખુંથી માંડીને ટોટલી વસ્તુ લાલ.
દર્શક મિત્રો, બધી લાલ છે, આંખું, ભીંગડા, ફરિયું બધું લાલ છે. દર્શક મિત્રો, સોન કપિલા ગાય છે. આ ગાયનો વાસરડું છે સોન કપિલાનું.
પાછળનો
દર્શક મિત્રો,
આખે.
તો દર્શક મિત્રો, તમે એ બતાવો, જમણવાર બતાવો. દર્શક મિત્રો, આજે હું તમને એક બહેનોનું રહોડું બતાવી. જમણવાર, જે બહેનો જમણવાર કરે 10,000 માણસનું રહોડું છે. તો અમારા દર્શક મિત્રોને રણકભાઈ, હું બાયુનું જમણવાર છે એ બતાવું. અંદર બીજો આઈની ઉપર બધી આઈટમ આવે જ આવી જોઈએ. તો દર્શક મિત્રો, મોડદર ગામની અંદર અમારા જે સ્વયંસેવકો છે તમામ શેઠવાડાના જે વાસણ છે ઠામ, એ અહીંયા હાજર તમામ અમારા સ્વયંસેવકો છે એ સાફ કરે છે.
માતાજીની તમે આ વર્ષે ગીતની બહુ થઈ, માણા થોડુંક નવરું છે, રવિવાર છે, અવ્યવસ્થા કઈ થઈ નથી, માણા સહયોગ આવ્યો એ બધો આવ્યો ને દયા કહેવાય. વિસરવામાં સ્વયં સેવકે બહુ મહેનત કરી. આ બધી માતાજીનો કાજ છે, ગમે એ કામ કરવાનું, કોઈને પૂછવાનું જ નહીં, મજા આવે ને કામ કર્યા રાખો. રક્તદાન ખાસ કરતા જજો.
આ અમારા ગામનો ભીમો કાકો.
મિત્રો, આજે મા ચારણીના સાનિધ્યમાં અને ભાદરવી અમાસના મેળામાં આજે સમસ્ત મોડદર ગામ એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. એ પણ તમને બતાવીએ કે જે અમારા નવયુવાનો જે રક્તદાન કરે છે એ બતાવી. જે રક્તદાન અમારા કાનભાઈ Jethva.
રેડી બંધ.
લઈ લઈએ. બીજું સ્ટોલ વાં પછી ખાઈ લ્યો છેલ્લે. હા, ઉતાર લી. પછી ખાઈ લ્યો નિરાંતે.
આ કીવો?
રામભાઈ, જે અમારા રામભાઈ છે બારિયા, એની સેવા છે કે ન પૂછો વાત એવી સેવા છે. અમારા રામભાઈ ખડે પગે નવરાત્રીમાં ખડે પગે જઈને એક સેવા છે જે લઈ લીધી.
અને
પ્રવેશદ્વાર લઈ લો. દર્શક મિત્રો, જે મા ચારણીના મેં આગળ એ વાત કરી કે ભાદરવી અમાસનો મેળો, તો અત્યારે તમને આજે મેળામાં આવ્યા છે, તમે તમને મેળા વિશે થોડુંક અમે તમને બતાવીએ.
50ની 6 પડીકી લઈ જાઓ. તીખા, લવિંગ, ભાજીયા, તલ, જીરું બધું 50ની 6 પડીકી. આવો લઈ જાઓ, 10 10 રૂપિયા ગરમ મસાલો. આવો લઈ જાઓ.
લાલિતામાં આપણે વાત કરીએ.
બાપુ જય શ્રી રામ.
જય સિયારામ.
કેમ છે બેટા, મજામાં?